Hello friends, good morning. તો welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો હાલ સવાર સવારના વાગી ગયા છે 8:30, 9 થઈ ગયા છે. 9 તો થઈ જ ગયા છે મારા ખ્યાલ પ્રમાણે, કારણ કે બધા વાળી આવી ગયા છે. હું અહીંયા મારું કરતી હતી કામ. તો તમે જોઈ શકો છો, બધા વાળી આવી ગયા, બધા ઘરે તાળા છે. અને અંદર અમારે મીશુબેન ને મીશુબેનના પપ્પા હુતા છે. કાલ રાતે મીશુબેન 2 વાગે હુતા, 2-2:30 થઈ ગયા છે. તો હા, 2-2:30 તો પાક્કા થઈ ગયા હતા. ત્યાં લગી બેન રમી અને તોય મેં એને હુડાવી નહોતી. પહેલાં ખાલી એના પપ્પાએ 5 મિનિટ ખાલી ઘોડિયામાં નાખી હતી, એટલી વાર જ હોતી હતી, તોય તે 2 વગાડ્યા. પણ એને રમવું હતું એવું. તો બેનને જ્યારે ઊંઘ સડી છે ત્યારે હુતાશે. અને પ્રોપર આપણે બધા શેક, મતલબમાં હેઠે ચૂલાને ઓલા શું કહેવાય, દેતવાને એવું મૂકીને એને શેક કર્યો છે. ત્યારે પણ મૂકી દીધો તો આજે તે. તો હાલ એને પપ્પાને બંને હુતા છે. તો હાલ આપણે કામ કરી નાખીએ. જો અડધું કામ પતી ગયું છે, કચરા પોતા પતી ગયું, ખાલી કપડાં બાકી રહ્યા છે. એને પપ્પા આવે ને તે, સોરી, એને પપ્પા જાગે ને ત્યાં આપણે કપડાં પણ ધોઈ નાખીએ. અને મીશુબેનની ગોદડિયું ને ચડિયું જો હુકાય સવાર સવારમાં. તો આજે બધા વહેલાના વાડીએ વહી ગયા છે. મોટા બાને એને દાડિયા છે અને કાંઈકીને એને વાડીએ રોજ જવાનું જ હોય છે. તો રીંગણા ને મરચાંને ઉતારવા. તો હાલ એ પણ ગયા છે. તો આજે તું એકલી એકલી કારું કામ કરું છું ને કંટાળો આવે છે. તો એને પપ્પાને પરાણે જગાડું છું પણ જાગતા નથી. કીધું કાંઈ વાંધો નહીં, ત્યાં લગીનમાં હું કપડાં ધોઈ નાખું ને મીશુબેન હોતા છે, તમને પણ બતાવું. તો વિડીયોમાં બનાવી દો. સારું, ચાલો બતાવો. બે ઉતા છે અહીંયા, પપ્પા ઉતા છે અહીંયા. મીશુબેન ઓલરેડી શેક ચાલુ છે. મીશુબેન પણ સુતા છે. તો બંને ઉતા છે. તો હાલ બે હુતા છે. તમને વીડિયો દેખાડ્યું. બોલાય નહીં, બોલીએ ને ત્યાં મેં બેન તો સેજ આમ તો આમ અવાજ થાય ને ત્યાં જાગીને બે જાય. એટલે હિસકો વારંવાર હું નાખી આવું છું, એટલે મારે કામ પતી જાય. ને પછી જાગીને એટલે કાંઈ કામ ન કરવા દે, એમ કે મને રમાડ રમાડ ને રમાડ. એટલે આપણે ખાલી કપડાં એક જ બાકી રહેશે. તો ફટાફટ એ જાગે ને એ પહેલાં આપણે કપડાં ધોઈ નાખીએ, પછી એને પપ્પા જાગે ને તે શીરાવાનું જોયું જાય. તો કચરા પોતા ને એવું બધું તો થઈ ગયું છે, હવે ખાલી બાકી રહ્યું છે તો કપડાં બાકી રહ્યા છે. તો હવે એ જાગે ને પેલા કપડાં ધોઈ નાખીને પછી પાછા આપણે મળશું.
ચાલો મિત્ર, ગુડ મોર્નિંગ. મિસ્ટુ બેન જાગી ગયેલા છે ને દસ માલ કેવી આપે છે માલો નીકળ્યો. Good morning. વાહ ભાઈ વાહ.
હિસકો નાખતી ગઈ ને કપડાં ધોતી ગઈ.
અચ્છા, તુલસી પણ કપડાં ધોતી હતી અને એ ઘોડિયું મેં અહીં લઈ લીધું હતું. તુલસી આમ સામે દેખાય ને એ રીતે, બરોબર છે. જો આ કેવી રાજીના રેડ થઈ ગઈ છે. તો સારું, ચાલો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયેલા છીએ અને આ રીતનું ગુડ મોર્નિંગ છે. 2 દિવસ વાદળછાયું વાદળછાયું વાતાવરણ રહ્યું અને હવે થોડુંક તડકો નીકળ્યો છે, બરોબર છે. તો સારું, ચાલો, કન્ટિન્યુ બની રહ્યો વિડીયોમાં, આગળ મળીએ. પહેલાં ચા પાણી નાસ્તો કરીએ. ઓકે, સારું, ચાલો, બનાવી રહ્યો. એક પીઝાનો રોટલો રાખ્યો લાગે છે.
અચ્છા, તો ફરીથી પાછો આપણે પીઝો થોડોક ખાઈશું. ઓકે, સવાર સવારમાં. સારું, ચાલો, બનાવી દો કન્ટિન્યુ, આગળ મળીએ. ચાલો મિત્રો, તો ગુડ મોર્નિંગનું શિરામણ તૈયાર થઈ ગયેલું છે. શિરામણમાં હું છે તમને કહી દઉં.
એક રોટલો છે.
શિરામણમાં પીઝો, એટલે કહેવાનો મતલબ છે અમારે પીઝા હોય ક્યાં સુધી કઈ ન હોય.
એક જ હતો એ.
એક રોટલો વધ્યો તો.
એટલે સાને એવું તો તમે આજે ના પાડી એટલે, નકર તો હું તો મારે જ બનાવવાનું જ હોય.
અચ્છા, ઓકે. ઓકે, કઈ વાંધો નહીં. આ છે થોડાક શું કહેવાય, શાકભાજી સાથેનો પીઝો છે.
હા, કાચો કાચો છે, કાચો.
એટલે વધુ ઘટ્યું હોય ને એનો પીઝો બની ગયેલો છે. ઓકે, સારું, ચાલો મિત્રો, તો બીજો ખાઈ લઈએ અને પછી મળીએ. સારું હાલો.
બસ.
ચાલો મિત્રો, તો અમારે બપોરાનો ટાઈમ થઈ ગયેલો છે. કા મિષ્ટી, બપોરાનો ટાઈમ થઈ ગયેલો છે. તો સારું, ચાલો જમવા જઈએ. જમી કાઢી અને પછી મળીએ. કાબટુ, આજે બી મારે એક વિડીયો બનાવવાનો છે. એક દુષ્કર્મ થયું છે ભરૂચનું કંઈક ઝઘડિયા છે કે બરોબર છે, ત્યાં 10 વર્ષની દીકરી ઉપર, બીજા ધોરણમાં ભણતી હતી ને એના ઉપર, ઝારખંડના મજૂર લોકો છે અને જે કરનારો છે એ બી ઝારખંડનો છે, કોઈ ગુજરાતી સાથે લેવા દેવા નથી, પણ ગુજરાતમાં એ કામ કરવા માટે આવેલા હતા. તો એની સ્ટોરી બનાવવાની છે આજે. તો ચાલો મિષ્ટા બેટા, જમી લઈએ અને પછી હું મારું થોડુંક સ્ક્રિપ્ટ બ્રિપ્ટ લખું, શૂટિંગ બૂટિંગ કરું, એડિટિંગ બેડિટિંગ કરીને સાંજે પબ્લિશ થઈ જાય. ચૌહાણ શૈલેષ, બરાબર, શૈલેષ ચૌહાણ ચેનલ છે અમારી, એમાં. સારું હાલો, હવે ભોજનિયા કરી લઈએ. ઓકે, મળીએ. ચાલો મિત્રો, જમવાનું તમને નહોતું બતાવવું, પણ હવે થોડુંક જમવામાં ટ્વિસ્ટ છે. ટ્વિસ્ટ છે એટલે અત્યારે બપોરે પીઝા નથી હો પાછા, તમને એમ થાય કે બહુ પીઝા. રીંગણાનું શાક છે, દહીં છે અને અલગમાં શીરો છે.
દહીં છે, શેરો, રોટલી છે, છાશ પણ છે.
ઓકે, ચાલો તો ભોજન કરવા માટે મિસ્ટુ બી થોડો થોડો ખાશે, કેમ કે 2 દી પહેલાં મોટા ભાઈના ખાધો હતો, તમે વિડીયોમાં જોયો છે. બાકી તો પીઝા તો એને ખાધા નથી મિષ્ટાઈ. તો સારું, ચલો જમવા માટે અમે બી જમી લઈએ, અમે બી જમવા હાલો, મળીએ આગળ કન્ટિન્યુ વ્લોગમાં. ચાલો મિત્રો, તો ઘણા સમય બાદ આપણે ફરી પાછા વાળીએ જઈ રહ્યા છીએ. હું, મિષ્ટુ ને તુલસી. તમને એમ થતું છે પાછા કપડાં કેમ બદલી ગયા? શૂટિંગ કરવાનું એટલે મને ટી શર્ટ પહેરવું પડે, બરાબર છે. ચલો ચલો, તુલસીને કોલ આવી ગયો છે એની બેનનો, તે વાત કરી છે ને હું ને મિષ્ટુ બે ગાડીએ જઈએ છીએ. સારું ચાલો નીકળીએ. કાબટું હાલો હાલો, કન્ટિન્યુ બને રહ્યો, મજા આવી. ચાલો મિત્રો, તો વાડિયા જવા માટે નીકળી ગયેલા છીએ. પવન આજ ખૂબ વધારે છે એટલે મિષ્ટુબેન આગળ બેહારી નથી. તો સારું, ચાલો વાડીએ જઈ અને પછી મળીએ. હજી 5 ને 15 મિનિટ થઈ છે, એટલે ટાઈમ તો ઘણો બધો છે, પણ પવન છે અને થોડુંક ઠંડુ વાતાવરણ છે એટલે ઝડપથી આપણે પાછા આવશું. ઓકે, ચાલો મિત્રો, તો વાડીએ પોગી ગયેલા છીએ, બરોબર છે. ચાલો તમે ફટાફટ બકારો લેજો. હજી તો દી ઘણો છે, પણ ટાઈટ થોડીક અમને ડર લાગે છે મિષ્ટુના કારણે, બરોબર છે. કાકાની જાહેર છે, લીંબુડા કાકાના છે અને આપણા લીંબુડા છે.
તો લીંબુ લેવાનું છે ને બધું લેવાનું છે.
ઓકે, જે બી લેવાનું છે એ લઈ લો. અને હું મિષ્ટુ બે ઘડીક સારા સારા શોટ લઈએ, બરોબર ને મિષ્ટુ? હે મિષ્ટુડી, હે મિષ્ટુડી, હે મિષ્ટુડી. ચાલો મિત્રો, આગળ આવીએ ફટાફટ. જો મિત્રો, હું મિષ્ટુ બી અહીંયા અંદર આવ્યા છીએ ઘનઘોરમાં. જો લહણ બહુ મસ્ત મજાનું થઈ ગયેલું છે, બરાબર છે. અને લે કીકવાટા, અને આ તું આડી પડી ગઈ. જો આવતી વખતે આવ્યા ને તો આડી નહોતી પડી, પણ અત્યારે આડી પડી ગઈ. આ રીતે અમે ઘનઘોર જંગલમાં આવેલા છીએ. પાઈ દે ને એટલે પછી થોડીકમાં કૂણું પડે, એટલે પછી થોડીક તકલીફ પડે. ચાલો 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 મિષ્ટુ, લે તારી મમ્મી તો અહીંયા બકાલો લેતી લાગે છે. જો
બકાલું છે નહીં.
એવું જ છે, ઉતારી લીધું હોય કોકે. ઓકે,
કાંટાવાળી રીંગણી છે ને તે ભૂલાય જ જાય, તે સીધો કાંટો હાથમાં જ ગરી જાય.
ઓકે, બરોબર બરોબર છે. અમે ગયા હતા લચણ બપ્પાને દાદાને બતાવવા માટે. કામિષ્ટુ બટા?
બાનો કર્યો તો
બાને બાકી છે.
કરી નાખો, કરી નાખો, ઘરે જાય છે એટલે બાઈ કે છે
બાને અને બપ્પાને બેન વિડીયો કોલ કરવો પડે. એની ખેતર તો વાડી તો બતાવવી પડે ને, અમારા બાપ દાદાની કમાણી.
તો વારો પડી જાય.
ઓકે સારું, ચલો બાને બી વિડીયો કોલ કરી લો, પછી મળીએ.
દૂધી લાડ બેઠી છે પણ હા ઝીણી ઝીણી
સુધી પણ હજી આ તો થાય હમણાં,
એ લાડ છે પણ ઝીણી ઝીણી હાવ.
થાય થોડા ઘણા વહેલા મોડું પણ થાય. કા બટા? બગાવું આવ્યું, બગાવું આવ્યું, બગાવું આવ્યું. સારું ચાલો મિત્રો, મળીએ આગળ. ચાલો મિત્રો, તો હું મિષ્ટુ બે હવે થાક્યા છીએ અને એની મમ્મી હજી અમારા કાકીને વાડીએ મરચાં લેવા ગઈ છે. ઓકે, ક્યાં બેટા? અને દી તો હવે આથમી ગયો છે. જો દી આથમી ગયો છે અને અમે રાહે છીએ. ફટાફટ એની મમ્મી આવે એટલે પછી નીકળીએ નીકળીએ. કા બટા? ઓકે, આ છે અમારો વાડીનો નજારો.
હેલો ફ્રેન્ડ્સ, તો હવે અમે ઊભા રહી ગયા ને મોટા પપ્પાનો ભરાય છે કપાસ. અહીં શૈલેષના મોટા પપ્પા કપાસ ભરે છે, મોટા બની અંબાવે છે. અને આયા છે મોટા મમ્મીનું ને મોટા પપ્પાનું ખેતર. ને અહીંયા ભરાય છે કપાસ. સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે ઘરે જવા નીકળી ગયા છીએ અને ઠંડો પવન થઈ ગયો છે. ખોટી નહોતું થવું છતાં પણ ખોટી થવું પડ્યું છે. થોડુંક બકાલું લેવું હતું એટલે. સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો ઘરે જઈને પછી પાછા મળશું.
ચાલો મિત્રો, તો દી છે ક્યાં સુધી અમે નીકળી ગયા. વચ્ચે થોડોક દાદાના કપાઈ નાખતા હતા, કોઈ આદમી બીજા હતા નહીં, તો ગાડી કપા નાખવરાયું અને હવે ફાઇનલી અમે નીકળી ગયા. બરોબર છે. સારું, ચાલો હવે ઘરે જઈ અને મળીએ. ચાલો મિત્રો, તો ઘરે આવતા રહ્યા છીએ, કેમ કે ઘરે આવીને વિડીયો મેં હું કામ ન ઉતારે. આવતા વેત મને કે ગામમાં જાઉં. હું કામ? હું કામ?
ભજીયા ખાવા હતા.
ભજીયાનો પ્લાનિંગ થઈ ગયો એટલે પછી હું પાલક લેવા માટે ગયો અને જે બી વસ્તુ ઘટતી હતી બગવાઈ ગયું, એ બધી વસ્તુ હું લેવા ગયો હતો. તો હવે ભજીયા થાય છે ફર્સ્ટ ક્લાસ. મિષ્ટુબેનને કોથમરીની દંડલી આપી દીધેલી છે એટલે એ રેમા રાખશે. તો સારું, હાલો, ભજીયા ખાવાના છે. હું મિષ્ટો દીવબત્તી કરી નાખીએ, પછી બસ આપણે ભજીયા બી બતાવીએ તમને, ગરમા ગરમ ઠંડીમાં મજા આવે એવા.
મસ્ત મજાના ભજીયા.
હા બને તો વિડીયોમાં મિષ્ટો એમ બે ખેલ કરીને બોલવી ને એટલે મિષ્ટો દાંત આવે. સારું, હાલો. ચાલો મિત્રો, મિષ્ટાને હું બી આવી ગયા છે ભજીયા ખાવા માટે. ભજીયા તો તૈયાર થવા મળ્યા લાગે છે.
જરાક કયો ને, એમાં કઈ નાખવું પડે?
સાખીને કહું એમ? ઓકે, સારું. ચાલો મિત્રો, તો ભજીયા હું શાખું પછી તમને થોડાક સિનેમેટિક શોટ બતાવું. મિષ્ટુ રોવે છો? કેમ રોવે છો? હા, એમ રોશો? સોરી બેટા. ચાલો ચાલો મિત્રો, અને સાખી લો, પછી આને કહી દો. ઓકે, સારું હાલો.
નરમ થાય ને, નકર વધારે ઈનો નાખો, ઈનો શું લઉં સોડા.
ચાલો મિત્રો, તો સાકી નાખ્યા છે, ફર્સ્ટ ક્લાસ બનાવી રહી છે અને બની રહ્યા છે. અહીંયા કાન એક થઈ ગયેલો છે, એક કાણ મારી માટે આવી ગયો છે. હું મિષ્ટુ બે અહીં બે જઈ.
મીઠા મોળા છે ને તો દાદા હારું કાઢે.
સારું ચાલો, તો શેરો તો હતો જ અને ભજીયા, શેરો અને ભજીયા, મજા પડી ગઈ બેટા, હું વાત છે, બરોબર? સારું ચાલો મિત્રો, વાળું પાણી કરી લઈએ.
બિસ્કીટ દેતા જાજો, નકર પછી ખાવાની.
ભજીયા ખાવા હોય તો આવી જાઓ. કાલે પીઝા ખાધા, બપોરે શેરો ખાધો અને સાંજે પાછા ભજીયા.
અત્યારે ભજીયા.
કાલે સાંજે પીઝા, સવારે શેરામાં પીઝા, બપોરે શેરો અને અત્યારે ભજીયા, બરોબર છે.
ઈ આજે વાડી, સાંભળો સાંભળો, એમાં એવું હતું, આજ વાડીએ ગયા ને બકાલું લીલું મળી ગયું ને એટલે બનાવ્યો, નકર કઈ વિચાર નહોતો બનાવવાનો.
ઓકે, સારું ચાલો મિત્રો, તો હું બી ખાવ, તમે બી ખાવ હોય તો આવો. મિષ્ટાને બી બિસ્કીટ હું ખવડાવવા લાગુ. ઓકે, ચાલો ચાલો મળીએ. ચાલો મિત્રો, તો ભજીયા ભજીયા તો ખાઈ લીધા, ભજીયા એ ઠરી ગયા, કેમ કે ઠરી જ જાય ને, કેમ કે કેટલા વાગ્યા જોવો ટાઈમ જોવો.
બીજો રાઉન્ડ મેં લઈ લીધો કેમ
બીજો રાઉન્ડ અમે અત્યારે 3 વાગ્યે ખાઈ લીધો. હું કામ તો કે મિષ્ટા હોતી નથી, મિષ્ટા બેન અમારે હોતા નથી, એને હજી રમવું જ છે, બરોબર છે.
રમવું છે થોડું.
રાતના 3 વાગ્યા છે અને હું માથે 10 મિનિટે થઈ ગઈ છે, પણ મિષ્ટુબેનને હોવાનું નામ લેતા નથી. આ રોજનું થયું છે એનું, બરોબર છે. તો સારું ચાલો, હવે ઘોડિયા બોડિયા નાખવી અને હુવે તો હુવરાવીએ, અને તમને તો હવે વિડીયો તો પૂરો કરીએ એટલે તમે પછી વિડીયો જોઈને નેક્સ્ટ વિડીયો પછી રાહ દો, બરોબર છે. પૂરો કરી દેવો છે કે સવારે સવારે ક્યાંય લેવું બેટા? સવારે પછી નવું મોર્નિંગ કરવાનું હોય બેટા. સારું ચાલો, એને તો બસ મજા જ આવે છે, મજા જ આવે છે એને તો. શું હોય રાત દિવસ શું હોય કોને ખબર.
એને તો કહું તો હું જ ન હોય.
હા, તો સારું ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા 3 વાગ્યે રાત્રે છે એ પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો જોડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દઈએ. Thank you for watching, bye. Next morning કદાચ થોડીક મોડી થાય, બટ જે બી છે તમે સમજો છો, છોકરાવાળાનું આવું જ હોય. મળીએ કન્ટિન્યુ કાલે નવા બ્લોગમાં મળીએ.